ત્રણસો કિલો ગૌમાંસ ઝડપાતા ચકચાર. ઉનખાડી કિનારેથી ઝડપાયું છે ગૌમાંસ. ભેસ્તાન પોલીસે પાંચ આરોપીઓની કરી ધરપકડ. પતરાની શેડમાં બાંધેલી ત્રણ ગાય, ચાર નાના પાડા, બે ભેંસને મુક્ત કરાવાયા. રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. ઉન વિસ્તારના ગુલઝાર વિલા પાછળ રેડ. તબેલાની આડમાં કરતા હતા ગૌ તસ્કરી. આરોપી ઝુબેર રહીમુદ્દીન શેખની ધરપકડ. આરોપી રાજુ બુધિયા રાઠોડ અને ઇમરાન ઇસ્માઇલ કુરેશીની ધરપકડ. મુસ્તાક ઉર્ફે રિયાઝ ઉર્ફે ચીકુ મુનાફ શેખ, સમીર નુરખાનની ધરપકડ. નઈમ સલીમ કુરેશી વોન્ટેડ જાહેર. આરોપી ઝુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરી કામ કરતો હતો. ભેસ્તાન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.